વાવ વિધાનસભા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ. બનાસકાંઠા જિલ્લાના સાત વાવ વિધાનસભા મત વિસ્તારનો પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ એકસો ને બાણું મતદાન મત કેન્દ્રો પર આવેલા કુલ ત્રણસો ને એકવીસ પોલિંગ સ્ટેશન પર સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. વહેલી સવારે સાત વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને લોકશાહીના આ પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે.